હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. મારી નવી યુટ્યુબ ચેનલ ટ્રાવેલ સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ ચેનલમાં અલગ અલગ જોવાલાયક સ્થળોની તમને માહિતી આપીશું. તો આજના પ્રથમ વ્લોગની સરસ એવી શરૂઆત શિપ્રા નદીના કિનારે આવેલી મહાકાલની નગરી એટલે અવંતિકા ઉજ્જૈનથી આપણે શરૂઆત કરીશું. તો બોલો જય શ્રી મહાકાલ. UJJAIN, કે જેને મહાકાલ નગરી પણ કહેવામાં આવે છે, જ્યાં ભક્તિ, શક્તિ અને પરંપરાનો સંગમ છે. ઉજ્જૈનમાં આવેલું Mahakaleshwar જ્યોતિર્લિંગ એ બાર જ્યોતિર્લિંગમાંથી એક એવું જ્યોતિર્લિંગ છે કે જે દક્ષિણમુખી છે. દક્ષિણ દિશાને મૃત્યુનો દ્વાર પણ કહેવામાં આવે છે. સવાર સવારમાં જ્યારે મહાકાલની bhasm aarti થાય છે, ત્યારે વિશ્વાસ અને વાસ્તવિકતાની એક અલગ જ અનુભૂતિ થાય છે. તો ચાલો, આ પવિત્ર યાત્રાની શરૂઆત આપણે UJJAIN નગરીથી કરીએ. શું તમે પણ ઉજ્જૈન મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાનો પ્લાનિંગ કરી રહ્યા છો? તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે, તો આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. સૌપ્રથમ તમે UJJAIN કેવી રીતે આવી શકો છો? તો બાય બસ, ટ્રેન દ્વારા સરળતાથી આવી શકાય છે અને જો તમે બાય ફ્લાઇટ આવી રહ્યા છો તો તમારે ઇન્દોરથી બાય બસ અથવા તો ટેક્સીથી UJJAIN આવવું પડશે. UJJAIN રેલવે સ્ટેશનથી મહાકાલ મંદિર સુધી શેરિંગ ઓટોમાં માત્ર વીસ રૂપિયામાં પહોંચી શકાય છે. શું તમને ખબર છે કે મહાકાલના દર્શન કરવાની સાચી રીત કઈ છે? તો ચાલો હું તમને જણાવું. સૌપ્રથમ રામઘાટ પાસે આવેલી શિપ્રા નદીના કિનારે સ્નાન કરવાની માન્યતા છે. સ્નાન કરવાથી શ્રદ્ધાળુઓ શુદ્ધ થઈ જાય છે અને ત્યારબાદ મહાકાલના દર્શન કરવા માટે જાય છે. બીજી એક એવી પણ માન્યતા છે કે કાલભૈરવ મહાકાલના સેનાપતિ હતા, તેથી પ્રથમ સેનાપતિના દર્શન કરી તેની અનુમતિ લઈને ઉજ્જૈનના મહાકાલના દર્શન કરી શકો છો. મંદિર પરિષદમાં મળતી સુવિધાઓ: ચપ્પલ સ્ટેન્ડ કે જ્યાં તમે તમારા ચપ્પલ, જૂતા વગેરે મૂકી શકો છો. ડિજિટલ સ્ક્રીન, જેમાં તમે મહાકાલના લાઈવ દર્શન કરી શકો છો. મંદિરમાં બેગ તથા મોબાઈલ લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે, જેથી લોકરની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તે બિલકુલ ફ્રી છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના બે પ્રકારે દર્શન કરી શકાય છે. પ્રથમ પ્રકારમાં નોર્મલ દર્શન એટલે ફ્રીમાં દર્શન, તેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. નોર્મલ દિવસોમાં તમને દર્શન માટે ત્રીસથી સાઠ મિનિટનો ટાઈમ લાગી શકે છે. જો તમે શ્રાવણ માસમાં તેમજ તહેવારના દિવસોમાં દર્શન માટે આવો છો તો ત્રણથી ચાર કલાક પણ લાગી શકે છે, ડિપેન્ડ ઓન સિઝન. બીજી રીતમાં તમે વીઆઈપી એટલે કે શીઘ્ર દર્શનની ટિકિટ લઈ થોડાક ટાઈમ માટે લાઇનમાં ઊભા રહીને દર્શન કરી શકો છો, જેની ટિકિટ રૂપિયા બસો પચાસ છે. પાંચથી દસ મિનિટમાં જ દર્શન થઈ જશે. હવે આપણે વાત કરીએ મંદિરમાં થતી આરતીની, તો કુલ પાંચ પ્રકારની આરતી થાય છે, જેનો ટાઈમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એક અલગ જ આનંદ અને મનને પ્રફુલ્લિત કરી દે એવી bhasm aarti વિશે વાત કરીએ તો bhasm aarti સવારે ચારથી લઈ છ વાગ્યા સુધી થાય છે. bhasm aarti અટેન્ડ કરવા માટે બુકિંગ કરાવવું જરૂરી છે. આરતીનું બુકિંગ બે રીતે થાય છે. પહેલું ઓનલાઈન, જેની વેબસાઇટ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. બીજું ઓફલાઈન. ઓફલાઈન માટે આગળના દિવસે ત્રિવેણી ગેટ પાસે રાત્રે બાર વાગે લાઇનમાં ઊભા રહીને ઓફલાઈન બુકિંગ માટેની અરજી કરવાની રહે છે. હવે ભસ્મ આરતીની વાત કરીએ તો સૌપ્રથમ મહાકાલને દૂધ, દહીં, પાણી વગેરેથી અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ મહાકાલનો શૃંગાર કરવામાં આવે છે. શૃંગાર થઈ ગયા બાદ મહાકાલને ભસ્મ ચડાવવામાં આવે છે અને ત્યારબાદ આરતી કરવામાં આવે છે. bhasm aarti બાદ તમને એક પોઝિટિવ એનર્જી ફીલ થશે. જીવનમાં એકવાર તો ભસ્મ આરતીનો લાવો લેવો જ જોઈએ. તો ચાલો તમને બી એક શોર્ટ વિડીયોમાં bhasm aarti બતાવું. Ujjain મહાકાલેશ્વરના દર્શન થઈ ગયા બાદ તમે મહાકાલ લોક એટલે કે મહાકાલ કોરિડોર જોઈ શકો છો. મંદિરના પાછળના પરિસરમાં આવેલા મહાદેવના અલગ અલગ પ્રસંગોને શિલ્પકલા દ્વારા વર્ણવવામાં આવેલા છે. આ મહાકાલ લોકને તમે સવાર કરતાં સાંજે જોશો તો તમને અલગ જ મજા આવશે.
સૌપ્રથમ બડા ગણેશ મંદિરના દર્શન કરીશું, જે મહાકાલ મંદિરથી પાંચસો મીટર દૂર આવેલું છે. બડા ગણેશ મંદિરમાં ગણેશજીની મોટી પ્રતિમા છે, જેથી તે મંદિરને બડા ગણેશ મંદિર તરીકે કહેવામાં આવે છે. બડા ગણેશ મંદિરથી બસો મીટર દૂર અંતરે આવેલા ઓગણીસમી સદીના રાજા વિક્રમાદિત્ય, કે જેની રાજધાની UJJAIN હતી, તેની ત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવેલી છે. પ્રતિમાની આસપાસ રાજા વિક્રમાદિત્યના સભાના કુલ નવ રત્નોની પ્રતિમા પણ બનાવેલી છે. હવે આપણે હરસિદ્ધિ માતાના દર્શન કરવા જઈશું. હરસિદ્ધિ માતાનું મંદિર એકાવન શક્તિપીઠમાંથી તેરમું શક્તિપીઠ ગણવામાં આવે છે. અહીં માતા પાર્વતીની કોણી પડી હતી. મંદિર પાસે બે સ્તંભો આવેલા છે, જેમાં મા શક્તિ અને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. બંને સ્તંભોના દીપક મળીને કુલ એક હજાર અગિયાર દીપક છે. ત્યાંના ભક્તો દ્વારા આરતી પહેલા દીપક પ્રજ્વલિત કરવામાં આવે છે અને ત્યારબાદ માતા હરસિદ્ધિની આરતી કરવામાં આવે છે. આ આરતીનો અલગ જ ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. અહીં આરતીનો ટાઈમ સાડા સાતનો છે. તમે આરતીની એક ઝલક જોઈ શકો છો.
આજના વિડીયોમાં બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે મહાકાલ મંદિરથી દૂર આવેલા સ્થળોની મુલાકાત લઈશું, જેમાં કાળભૈરવ, ગઢકાલિકા, મંગલનાથ મંદિર, સંદીપની આશ્રમ અને ભર્તરીની ગુફાની મુલાકાત કરીશું અને ત્યાંની તમને જાણકારી આપીશું. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારા નેક્સ્ટ વ્લોગની નોટિફિકેશન તમને મળતી રહે. તો ત્યાં સુધી સૌને જય શ્રી મહાકાલ.